વિપક્ષ દરેક ખાડા પર પાલિકાના અધિકારી અને પદાધિકારીનું નામ લખશે. આપ દ્વારા મેયર, ચેરમેન, કમિશ્નર સહીતના પદાધિકારીઓ અને અધિકારીઓને દુઃખોત્સવ માટે જાહેર આમંત્રણ પાઠવાયું. આ વર્ષે ચોમાસા દરમ્યાન સુરતના રોડ રસ્તાની હાલત ખસ્તાહાલ થઇ ગઈ છે. સુરત શહેરનો કોઈપણ રોડ સારી કન્ડિશનમાં જોવા મળ્યો નથી. આ ચોમાસા દરમ્યાન પાલિકા તંત્ર દ્વારા રીતસરની વેઠ ઉતરેલી જોવા મળી હતી. આ સંદર્ભે આમ આદમી પાર્ટી દ્વારા આ રવિવારે પુણાગામ ચોક ખાતે 'દુઃખોત્સવ'ની ઉજવણી કરવામાં આવનાર છે. જેમાં પ્રત્યેક ખાડા પર જે તે અધિકારી અને પદાધિકારીનું નામ આપવાનો કાર્યક્રમ કરવામાં આવનાર છે. આ સંદર્ભે સુરત મહાનગરપાલિકા વિપક્ષ નેતા પાયલ સાકરીયાની આગેવાનીમાં આમ આદમી પાર્ટીના તમામ કોર્પોરેટરોએ આજે mayor, standing chairman, deputy mayor, શાસક પક્ષ નેતા, મ્યુનિસિપલ કમિશ્નર સહીતના પદાધિકારીઓ અને અધિકારીઓને આ દુઃખોત્સવ સંદર્ભે આમંત્રણ આપવામાં આવ્યું હતું. દુઃખોત્સવનું આમંત્રણ સ્વીકારતા મેયર, ચેરમેન સહીતના પદાધિકારીઓ અવઢવમાં મુકાઈ ગયા હતા. એક તબક્કે તો આ આમંત્રણ સ્વીકારવું કે ન સ્વીકારવું એ અસમંજસમાં પડી ગયા હતા. આ મુદ્દે વિપક્ષ નેતા પાયલ સાકરીયાએ જણાવ્યું હતું કે પાલિકા તંત્ર અને શાસકોની ઘોર નિષ્ફળતાને કારણે સુરતના રોડ રસ્તાઓની હાલત બદથી બદતર બની ગઈ છે. લોકોને આવતા જતા ખૂબ જ તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. આ દુઃખોત્સવ કાર્યક્રમમાં શહેરભરના બીમાર પડી ગયેલા રસ્તાને કારણે લોકો પણ બીમાર, કમરના દુખાવા, સાંધાના દુખાવા વગેરે બીમાર પડી રહ્યા છે. તેને લઈને જે તે ખાડા પર પાલિકાના અધિકારી અને પદાધિકારીઓનું નામ લખવા સાથે આ રોડ જલ્દી સાજો થાય એની વિધિવત પૂજા કરવામાં આવશે. આ દુઃખોત્સવમાં સહભાગી થવા સૌ ભાજપ શાસકો અને પાલિકાના જવાબદાર અધિકારીઓને જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.